મથુરામાં ખેલ ખેલી આવ્યા, રાધા તમે દાંતડી લઈને કેમ આવ્યા?
તો છેલ્લી વારના તુરિયા મને એટલા સડ્યા છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે નીંદવા વહી આવ્યા છીએ પાછા. એક થોડું ઘણું રહી ગયેલું છે અહીંથી કે થોડુંક હશે આમ ઓલી લીંબુડી કરતા, ઓલા જમરૂખડી કરતા વધારે. તમે કીધું હાલો આજ પૂરું કરી આવીને પછી કાલે જઈએ આપણે ક્યાંક ફરવા.
એટલે એ બધું પૂરું કરીને પછી ફરવા જવાનું છે, પહેલાં ફરવા નથી જવાનું, આ હું કહી દઉં છું. કેમ કે બધો રોપ છે ને આપણો તો બધો પૂરો થઈ ગયો હોય, અડધો કેરો ખાલી બાકી રહ્યો છે લેવાનો, અને એ લેવાય જાય ને પછી આપણે ક્યાંક પ્લાન ગોઠવીએ હવે.
હાલ આવ્યું અહીં જુઓ.
અને પગાર પણ ટૂંક સમયમાં જ હવે આવી જવાનો છે, એટલે હું કહું પગાર આવી જાય પછી ફરવા જઈએ કા.
તમે પણ બહુ સબસ્ક્રાઈબર ને લબડાવો છો કે આજ આવશે ને કાલ આવશે ને, હવે આવે નહીં ત્યાં સુધી કહેતા નહીં કાંઈ.
પણ લે એમાં તારીખમાં થોડુંક ઓલું થતું હોય પ્રોબ્લેમ, તો એમાં હું શું કરી શકું? તારીખ તો આવી જ ગઈ છે પગારની, પણ હજી જમે નથી થતો ખાતામાં, અકાઉન્ટમાં જમે થાય પછી હું તમને કહું ને, પછી તો હું બહુ ખુશ થઈ જઈશ, એવું છે બધું કા.
એવું જ હોય ને, વરસદી દોઢ વર્ષની મહેનત છે તો આપણે પગાર આવવાનો હોય એટલે ખુશી જ હોય ને કંઈક અલગ. એટલે આપણે પગાર આવવાનો છે તો પહેલા તો આપણે માતાજીએ જવાનું છે અને પછી આપણે બાળકોને રાજી કરવાના છે.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, રાધા તમે દાંતડી લઈને કેમ આવ્યા? હે
આ એટલું મારે હાટું બાકી રવા દીધું ને તે, હા એટલું છે, ઓલું ખડ દેખાય ત્યાં સુધી.
આટલું આટલો ખૂણો જ બાકી છે ને ખાલી. હમ મારે તો છે ને મારી રાધાને જીવની જેમ હાસવી હતી, પણ વાડીમાં લઈને આવી પડે છે અત્યારે. સિચ્યુએશન થોડીક એવી થઈ ગઈ છે હા,
તઈ હું તડક્યાના
તડક્યો ખવડાવવો પડે, કોઈ કોઈ રાધાને તડક્યો ન ખવડાવે તો મારે તો થોડોક પ્રોબ્લેમ છે, એટલે મારે રાધાને મારે થોડોક તડક્યો ખવડાવવો પડે એવું છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે છે ને ફરવા લઈ જઈશું તે ટૂંક સમયમાં, તે મૂંઝાતી નહીં હો ને.
તમે બહુ ટૂંક સમય ટૂંક સમય કીધું બધા સબસ્ક્રાઈબર ને બિચારાને. હું
પણ રોવાનું ન હોય એમાં બકુડી, તો ફરવા લઈ જઈશ તેને મૂંઝાતી નહીં બસ.
અમે ક્યાં રોવી,
તો આમ આંખમાં આંસુ કેમ દેખાય છે બતાય તો. જો
કાંઈ નો દેખાતા હોય હો, નો દેખાય.
આ દેખાય, જો મુંજામાં તું તારે કેદારનાથ ને બદ્રીનાથ ને આદિનાથ ને બધે ફરવા લઈ જાય. આદિનાથ તો લઈ ગયો, સોરી હો, લઈ ગયો ને.
બદ્રી ક્યાં ઓલો બદ્રી શું હશે, મિની મિની કેદારનાથ જવાનું છે.
હા, મિની આપણા ભાવનગરમાં જે મિની કેદારનાથ છે ને સોસાયટીમાં, ત્યાં પણ જવાનું છે, એટલે જવાનું પણ હજી વાર છે કા.
કેદારનાથ તો કેદી લઈ જાવ કોને ખબર. હા હા વાર એટલે કઈ બહુ નહીં, થોડી ઘાસી આયુષ આવ્યો છે, મને મહેનત કરાવ કે આયુષ.
તો અચ્છા એ અચ્છા, આપો ને મને મમરા, આપો ને, આપો ને. વાહ, જીવનો તો મારી જેવો છે હો. જો આઈશા એની પાસે હતો. હાલો કરો બધાને.
વાહ ભાઈ વાહ,
ટાટા કહીજો આયુષ બધાને, ટાટા કહીજો. આમે સામે આયુષ કે છે, હું નથી કહેતી.
ઠેક
આયુષ કહી દે, ટાટા કહીજો.
ટાટા કરી દે તો આયુષ.
આયુષ,
એ નહીં, ટાટા નહીં કરે એ મારે
આયુષ, આ આયુષ ટાટા કહીજો બધાને.
જોઈ લે, ન કરે એ કે, કેમ કે એમ કે જિંદગીમાં છે ને બાય બાય કોઈ ન કહેવાય, આવજો જ કહેવાય.
એના હાથમાં મમરા છે એટલે
મહેમાન આવ્યો હોય ને એને આવજો કહેવાય, ટાટા ન કરાય. ખબર પડે એવી? ટાટા કરતા શીખવાડે છો? હે, શીખવાડતે નહીં કોઈ દી ટાટા કરતા.
જાઓ ને તમે આયુષ.
આઈશા
તો આજે છેલ્લો દિવસ છે તુરિયાનો, તો તુરિયા હોય લઈ લઈએ. અને આ બાજુ છે એક દૂધીનો વેલો, એક જ વેલો છે પણ એમાં દૂધી હોય તો આપણે લઈ લેવી, કારણ કે હલવો કરશું અને કા શાક કરશું.
તો કેમ તુરિયાનો છેલ્લો દી કીધો આજ?
હવે કાઢ નાખવાના છે, પૂરું થઈ ગયું તુરિયાનું, ખાખરી ગયા.
કાઢ નાખવાના છે આજ?
હા, તો
એમ તને કોને કહી દીધું?
મને ખબર જ હોય.
વાડીના માલિક રહ્યા ને એટલે ખબર જ હોય ને.
હા, જો હવે આવા રે, હવે કઈ નો મોટા થાય.
હમ પૂરું થઈ ગયું કા?
હા,
હવે પછી ડુંગળીનો સમય થઈ ગયો.
એટલે પડું ખાલી કરવું પડશે.
હમ એ નાનું છે.
એટલે આ શું દૂધી આ તો તો એ તુરિયું મળી ગયું આપણને એક મસ્ત જે સરસ તુરિયું મળ્યું છે. સુગંધ કેવી આવે, મને ગમે.
ખાતો ખાતો ટ્રાય માર તો
ના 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 ના, ફોમ દૂધી કવડી મોટી સામે.
કેવો સ્વાદ આવ્યો?
આ હલવો કરશું તો આખું ગરાજ જ ધરાઈ રહે.
ક્યાં હા, તો લઈ લઈને પણ આખા ગામને ખવડાવશું.
ના ના, એક તુરિયા મળી ગયું, મળી ગયું.
છેલ્લી વખત શાક હશે ને હવે તુરિયાનું,
હા હો,
બહુ સારું. હાશ ધરાઈ ગયા હવે ખાઈને ખાઈને.
આ કાંઈ નહીં, આટલી બધી વાર કાંઈ નથી બનાવ્યું.
હવે કેટલી વાર? છસો સાઠ વાર બનાવ્યું. કેટલી વાર?
કેટલી વાર
છસો સાઠ વાર.
હશે હો, કઈ ખબર નહીં. તો
તે ગણતરી ન કરી હોય, કારણ કે તને તો એકડા આવડતા નથી.
ઈ વાત સાચી છે.
તો
આગળ તુરિયું
કોને મારીશ? મને મારી?
તમને થોડું મારે.
તો ઠીક. પતિ એટલે
પરમેશ્વર,
ય
પરમેશ્વર.
ય પગે તો લાગ.
યસ ને, અત્યાર ન હોય અહીંયા ખડમાં.
ઠીક. બધાને સામે પગે લગાય તો કાંઈક એમ થાય કે વાહ ભાઈ સંસ્કાર સારા છે હો. તો એમ થાય કે
એવું બધાને દેખાવ ન કરવાનો હોય કાંઈ.
નહીં,
ના, હું દેખાવ જ ન કરું કાંઈ.
તો બધાને ખબર કેમ પડે કે સંસ્કાર સારા છે એમ?
એ જો આપણે દૂધી પેલા પતી ગયા, દૂધી નું જડી તુરિયા જડ્યા ખાલી જો આવા.
દૂધીને હલવો નકર છેલ્લી વખત ખાઈ નાખત કા
હા, મને દૂધી હલવો બહુ ભાવે, મસ્ત. કાજુ બદામ નાખું, એલચી નાખું, પછી કાળી દ્રાક્ષ નાખું, દૂધ નાખું, મસ્ત બને.
એમ.
હમ બહુ સરસ બને.
હમ એમ તો બે વાર આપણે ખાઈ લીધો કા?
વધારે હવે જાવ બે વખત કાંઈ નહીં કા,
તો કેટલી બે બે જ વાર બનાવ્યો, લાજી વાર ક્યાં બનાવ્યો?
જાજી વાર બનાવ્યો છે હો.
તો મને યાદ નથી, સોરી.
ખાઈ ખાઈને ખોટું હું બોલો છો?
લેને હવે આયુષનો વજન લાગ્યો મને, ઉતાવળ રાખને
ઓહ અહીંયા તુર્યું. ઓહો માડી, ઓય બાપા કોણ મોટું તુર્યું
તોડતી નહીં, બેનું છે
દીનું છે, મને ખબર છે હો.
કે
અહીંયા છે પણ નાનું છે જો.
એકવાર તો તોડી લીધું છે, કઈ ખબર પડે નહીં.
હા, અને મારા બધા સબસ્ક્રાઈબરને કેવું પડશે, નવા હોય એને તે અને જૂના હોય એને તે. હમણાં અમે કામમાં ભળી ગયા છીએ રોપના, એટલે તમે કાંઈ સપોર્ટ દેતા નથી અમને, કારણ કે વ્યૂઝ જ નથી આવતા અમારે. તો કાંઈ દરરોજ અમે ફરવા ન જઈએ, પણ કારક તો તમારે એડજસ્ટ કરવું પડે, હે ને?
હમણાં પંદર દિવસ આપણે વાડીના જ નકરા કન્ટિન્યુ વિડીયો મેક્યા છે, પણ એ થોડાક કામમાં છે ને એટલે એને લીધે કારણ.
હા હા હા, નકર હવે પછી પાછા અમે ફરવા જાહો એટલે કોઈના હાથમાં નહીં રેવી.
હા, એક અઠવાડિયું ગોઠવી નાખવું છે.
છેલ્લી વારના તુરિયા મને એટલા સડ્યા છે, શાક તો થઈ રહે આપણે મસ્ત મજાનું. અને દૂધી કાંઈ સડી નહીં, તો ન સડે તો કાંઈ નહીં, દૂધીનો તો કાંઈ ભાવ છે નહીં, આપણે ખાવ્યું છે તો ગમે ત્યારે આપણે બજારે ભરાય જ છે માર્કેટ
એટલે બધા ભરાય છે તો આનો શું કાંઈ સેલ ભરાય દૂધ એનો?
લઈ આવશું. એટલે બજારે આપણે માર્કેટમાં તો મળે જ તે બકાલું.
અકલના બાડા. હા, માર્કેટમાં મળી જાય.
તો પછી અને હવે તો તમે ક્યાંક જમવા નહીં લઈ જાઓ, પછી નકરું કંઈક બકાલું શું ખાવું
હજી હમણાં જ ગયા હતા ખબર છે ને હોટલમાં મંચુરિયન ને પાવભાજી ને એવું ખાધું હતું તો.
એવું? કેટલા ટાઈમથી નથી ખાધું હો.
હા તે હવે પણ આ કાંઈક કામમાં ફ્રી થાય પછી જવાય ને એવું છે.
એ સાચી વાત છે. તો વિડીયોનો પૂરો કરો ને, હવે ઘરે જવું છે.
જવું છે ઘેરે?
જવું તો હોય ને.
ના અરે ના, આજ તો આ વાડીએ રોકાવાનું છે. ઘણા ટાઈમથી આપણે વાડીએ એકેય વાર રોકાણા નથી, આજ આપણે વાડીએ રોકાઈ જઈએ તો
ના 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 હો, બીક લાગે મને.
બીક શું લાગે? હું એવડો મોટો હાવે જા જેવો આર્યો હોય તારી.
ના ના, તે તમે હોય તમને ખાઈ જાય ને મને ખાઈ જાય, આયુષ નહીં ખાઈ જાય.
હા તે મને ખા છે ધરાઈ રહે, પછી તારો વારો નહીં આવે કઈ.
સારું, અશ્વિનના ફાંકા કંઈ ખૂટશે નહીં અને મારી કંઈ વાતો ખૂટશે નહીં.
કામ તો આમ.
તો અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી એક નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.